ભણવાનું છે. કોના વિશે?
સમાજ.
સમાજ સેવકો, એટલે કે જે સેવક હોય, આપણી જે મદદ કરતા હોય, આપણને હેલ્પ કરતા હોય. આપણે કાંઈ થાય, બીમાર પડીએ તો આપણે કોની પાસે જઈએ?
ડોક્ટર.
ડૉક્ટર. ડૉક્ટર પછી આપણી મદદ કરે, આપણને ચેક કરી દે, પછી દવા આપે, આપે ને? તો એને આપણી મદદ કરી. ડૉક્ટર ન હોત તો આપણે કોઈ પાસે દવા લેવા જઈ શકત? આપણે સારા થઈ શકી? ન થઈ શકી. પછી આપણે ઘરમાં ફર્નિચર બનાવવું હોય તો કોને બોલાવવા પડે? મિસ્ત્રીવાળા ભાઈને, સુથાર ભાઈને બોલાવવા પડે. તો એ સુથારવાળા ભાઈ આવે, પછી આપણને શેટી બનાવી દે, ટેબલ બનાવી ટેબલ બનાવી આપે, કબાટ બનાવવો હોય તો કબાટ બનાવી દે. તો એણે આપણી શું કરી? મદદ કરી. શું કરી કહેવાય?
મદદ.
મદદ. પછી હું હું કોણ છું? ટીચર છું. શું? તો હું તમને બધાને ભણાવું છું, શીખવાડું છું. ટીચર શું કરે? ભણાવે, પછી નવું નવું શીખવાડે, લખતા શીખવાડે, પછી જીવન ઉપયોગી બધી વસ્તુ શીખવાડે. જો કોઈ ટીચર જ ન હોત તો આપણે કાંઈ શીખી શકીએ, ભણી શકીએ? ન ભણી શકીએ. તો એણે આપણી મદદ કરી કહેવાય. શું કર્યું કહેવાય? મદદ.
મદદ.
તો આ બધા ડોક્ટર, શિક્ષક, સુથાર, ખેડૂત ભાઈ. જો ખેડૂત ન હોય તો ખેતી કામ કોણ કરત? ત્યાં કોણ અનાજ વાવત? પછી ખેતરમાં જઈને કોઈ અનાજ ન વાવે તો આપણે કાંઈ ઘરે શાકભાજીને એવું ન વાવે તો આપણા ઘરે શાકભાજી આવત?
નહીં.
ઘઉં ચોખા આવે? ન આવત. તો આપણે રોટલી કેવી રીતે ખાત? શાક કેવી રીતે ખાય? ન કાંઈ ખાઈ શકત ને. આપણને શાક રોટલી ખાવા મળે નહીં. એટલે ખેડૂત ભાઈ છે એ આપણી મદદ કરે, ખેતી કામ કરે, આપણા માટે નવા નવા શાકભાજી વાવે, બટેટા, પાલક, મેથી, પછી ઘઉં, ચોખા, એવી બધી ખેડૂત ભાઈ ખેતી કરે. પછી આપણે બધા એ બધું ખાઈએ, આપણે બધા મજા કરીએ, કરીએ ને? અને ખેડૂત ભાઈ તો બિચારો વાવે એવું, તો એ આપણી મદદ કરે છે, એટલે એ આપણા સમાજ સેવક કહેવાય. એટલે જો એ બધાના ચિત્ર આપ્યા છે અહીંયા. જો આ કોણ છે?
ડોક્ટર.
શિક્ષક. કોણ છે?
શિક્ષક.
હા, પછી આ કોણ છે?
ડોક્ટર.
ડોક્ટર. જો એના હાથમાં પેટી છે ને, તો એ ડોક્ટર છે, એટલે એ આપણને દવા આપે. આ કોણ છે? સુથાર. કોણ છે?
સુથાર.
જે એણે લાકડું ઉપાડ્યું છે મોટું બધું, હમ લાકડું ઉપાડ્યું છે, તો એ લાકડામાંથી આપણને આવા ટેબલ બનાવી દે, પછી ઘરમાં બારી બારણા, દરવાજા, કબાટ એવું બધું સરસ મજાનું બનાવી આપે, બોર્ડ બનાવી આપે.
એને શું થાય?
તો એ આપણા સમાજ સેવક કહેવાય. હવે આ કોણ છે?
ખેડૂત.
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 જો ટ્રેક્ટરની પાછળ ઊભા છે, અને એ બધાય આપણને સરસ મજાના શાકભાજી ઉગાડી દે, ઘઉં ઉગાડે, ચોખા ઉગાડે, એટલે આપણે પછી સરસ મજાના શાકભાજી આપણા ઘરે આવે, ટમેટા ને બધું, મરચાં બધું આવે ને સરસ મજાનું. તો એણે ઈ આપણી એવી રીતે એ બધા આપણી બધાયની હેલ્પ કરે છે. તો આ બધા આપણા સમાજ સેવકો કહેવાય. આને કોઈ દિવસ હેરાન કરાય નહીં, કોઈ દિવસ એની વસ્તુને નુકસાન પહોંચાડાય નહીં. આમાંથી કોઈ તમારી બાજુમાં રહે છે? કોઈ કોઈની બાજુમાં કોઈ ડૉક્ટર રહેતા હોય, શિક્ષક રહેતા હોય, સુથાર રહેતો હોય, ખેડૂત રહેતા હોય, કોઈની બાજુમાં, ઘરની બાજુમાં કોઈ રહે છે આમાંથી? કોઈની ઘરની બાજુમાં કોઈ નથી રહેતું?
મિસ,
કોણ રહે છે તાર ઘરની બાજુમાં?
અમારો ઓલા છે ને અહીંયા
કોણ રહે છે? સુથાર છે, ડૉક્ટર છે, કોણ છે?
ઈ તો શું કહેવાય, ના ના,
સુથારભાઈ છે, લાઇટનું કામ કરે કે ફર્નિચર બનાવવાનું કામ કરે?
હા, એના પપ્પા લાઈટનું કામ કરે.
હા, એના પપ્પા લાઇટનું કામ કરે. તો એ આપણા આપણને મદદ કરી, સમાજ સેવક છે. હવે કોના ઘરની પાસે ડૉક્ટર રહે છે? કોઈના ઘરની બાજુમાં ડૉક્ટર રહે છે?
મિસ, મિસ, મારી ઉતરી દીદી છે ને એને ઈ સીવે.
સીવે છે તો એ દરજી ગણાય.
અમાર બાજુમાં કડિયો રે, કડિયો રે, કડિયો
કોઈના ઘરની બાજુમાં દરજી રહે છે? કોણ રહે છે? તો એ તો બાજુ શિક્ષક રે.
કડિયો રે,
હા, સરસ. પછી હું રહું.
કડિયો રે,
હા,
કડિયો રે અમાર બાજુમાં.
કડિયાભાઈ રહે છે. તો કડિયાભાઈ શું કરે? મકાન બનાવી આપે. શું કરી આપે?
મકાન.
આ આપણી સરસ મજાની આંગણવાડી કોણે બનાવી હોય? કડિયાભાઈ. કોણે? પછી આપણે બધા રહી છીએ મકાન મકાનમાં, ઘરમાં. એ ઘર કોણે બનાવી આપ્યું હોય? કડિયાભાઈ. તો એ કડિયો કહેવાય.
એ કરે આપણે ભરીએ.
તો એ આપણા બધા પાડોશી થયા. શું થયા?
મિસ, અમાર બાજુમાં હજી એક કલર કામ વાળા.
આપણી બાજુમાં રહેતા હોય ને. હા, સરસ. એટલે હા
મારા ઘરે છે ને ઘર પડી ગયું ને કાલે મને સારું કરવા આયા.
હા, એટલે એ આપણા બધા પાડોશી કહેવાય અને આપણા ઈ સમાજ સેવકો કહેવાય છે.
પડી નથી.